હાલો ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે આવ્યા છે આપણી વાડીએ અને જોવા પવનના હિસાબે કટિંગ બાયરે કાઢ્યું હતું હે વાડ ઉપર. અમુક અમુક પાથરા તો પવનના ઉડી અને નીચે પણ પડી ગયા છે. અને આપણે ભર્યું હતું ખાતર લીંબુની અંદર. હવે જોઈશું આપણે કેટલું ખાતર તણાઈ ગયું, કેટલું અંદર રહ્યું. વરસાદ પણ બહુ ઝાઝો પડી ગયો એટલે છોડની નીચે હજુ મિત્રો વાંધો તો નથી આવ્યો. હજી ખામડા ભરાઈને પાણી બારું નથી ગયું, એટલે કમ્પ્લેટ પાંદડા સાફ કર્યા હતા એટલા ને એટલા પાછા પડી ગયા, વાંધો નથી. હજુ ખાતર તો નીચે ને નીચે પડ્યું છે, નહીંતર આખા કેરા જો છલકાઈ બારા વહી ગયા હોત તો ખાતર પણ સાથે સાથે તણાઈને વહી ગયો હોત. ને જો લીંબુનુ ફ્લાવરિંગ પણ હવે ફૂટી ગયું કમ્પ્લેટ. એટલે જો બહુ વરસાદ થાય ઝાઝો તો કદાચ થોડું ઘણું ફ્લાવરિંગ ખરશે, નહીંતર આ વર્ષે લીંબુની બાંધણી બહુ સારી રહેશે એવું દેખાય છે, કારણ કે વરસાદ પણ માપનો થઈ ગયો છે. લીંબુને ખેંચ આવીને વરસાદ થયો એટલે ફાલ પણ સારો ફૂટી જાય છે. જો કુણપ તો સારી ફૂટી જાય છે, મસ્ત મજાની, એકદમ સારી કુણપ, કંઈ જ પણ રોગ હજી દેખાતો નથી. ને ફ્લાવરિંગ પણ હવે નીકળવા માંડ્યું છે. જો આવી રીતનું ફ્લાવરિંગ દેખાય છે, એટલે આને બહુ વરસાદ હવે ન થાય તો વાંધો નહીં આવે. તો કદાચ સોમાંથી પચાસ ટકા ફ્લાવરિંગ બાંધણી થઈ જાય તો ન વાંધો આવે, કારણ કે સો એ સો ટકા તો ફાલ આવ્યો હોય એ રહેતો નથી. ફાલ રહે તો લીંબુ ભાંગી જાય. એટલે જો મસ્ત મજાની કુણપ, કંઈ જ પણ રોગ વગરની, એટલે આ વર્ષે તો લીંબુમાં સારું રહેશે એવું દેખાય છે. હજુ ખાતર તણાણું નથી, એરંડાની ફોતરીને બધી મિક્સ કરીને નાખ્યું તો હમણાં છે. હવે અમારે આને ડાયરેક્ટ જ કંઈ કરવાનું નથી, થોડીક વરાપ થઈ જાય એટલે સોરિયાથી ખાતર અને જે લીંબુના થડ નીચેની માટી આ બધું ફરતી બાજુ મિક્સ કરી દેવાનું, એટલે પાણી પી એટલે બધું ખાતર કે એરંડાની ફોતરી જે કાંઈ મિક્સ અંદર કર્યું હોય એ તણાય અને આ કેરામાંથી ઓલા કેરામાં ન વહી જાય. કારણ કે અમે આની અંદર પિયત એવી રીતના આપી છીએ કે અહીંયા અમે નાકું પાડી તો એક જ સાથે પાંચથી છ કેરા સુધી પાણી આમ જાય એવી રીતનું અમે પિયત આપી. લાંબા હરિયા બનાવ્યા એટલે ઉનાળામાં ખેંચ ન પડે. એટલે લગભગ તો વાંધો નથી. પવનના હિસાબે જે કટિંગ બહાર કાઢ્યું હતું થોડું થોડું નમી જ ગયું છે, પણ હવે એ તો થઈ જશે રિપેરિંગ. એટલે ખાતર અહીંયા ત્યાં ચોંટી ગયું છે. જો ફ્લાવરિંગ પણ થઈ ગયું છે અને આવી રીતનું તમે જુઓ કે મગ ટાઈપ લીંબુ, જો આ મગ ટાઈપ લીંબુ થઈ ગયું છે. એટલે આને હવે બહુ વરસાદ ન થાય, મીડિયમ મીડિયમ વરસાદ રહે તો લીંબુની બાંધણી સારી એવી આવી જશે. જય જવાન, જય કિસાન.